પોરબંદર જીઆઈડીસીમાં આવેલા નાના મોટા ઉદ્યોગકારો ચિંતામાં મુકાયા છે, કેમ કે અવારનવાર વીજ ફોલ્ટના લીધે નુકસાન ભોગવવાનો વારો આવે છે. પોરબંદર જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશને ઉદ્યોગ માટે અલગ સબ ડિવિઝનની કેન્દ્રીય ઉર્જા મંત્રી અને પીજીવીસીએલ સમક્ષ માંગ કરી છે. સબ ડિવિઝનનો વિસ્તાર ખૂબ જ લાંબો અને કર્મચારીઓનો અભાવ હોવાથી કલાકો સુધી વીજ ફોલ્ટ રિપેર થતો નથી, કેમ કે વર્ષ બે હજાર પાંચમાં જે મહેકમ હતું તે મુજબ હાલ પણ સત્યાવીસ જેટલા જ કર્મચારીઓ રિપેરિંગની કામગીરી કરી રહ્યા છે. વિસ્તાર વધ્યો પરંતુ કર્મચારીઓ હજુ પણ વધ્યા નથી, જેથી ઉદ્યોગકારો ચિંતામાં ગરકાવ થયા છે. સબ ડિવિઝનમાં આજે પાંત્રીસ હજારથી વધુ ગ્રાહકો છે, પરંતુ વીજ ફોલ્ટ રિપેર કરનારા કર્મચારીઓની સંખ્યા ઓછી છે.
મશીનરીની અંદર રો મટીરિયલ પડ્યું રહેતું હોય છે. જ્યારે લાઇટ શરૂ થાય ત્યારે પાછી એને પાછું બધું એકડે એકથી કરવું પડતું હોય છે. જેથી કરી અમારી એવી નાની એવી માંગ છે કે જીઆઈડીસીને એક સબ ડિવિઝન જ અલગથી આપી દઈએ.
જે તે વખતે બે હજાર પાંચમાં માની લ્યો કે ગ્રાહક હશે પંદર હજાર, તો આજે પાંત્રીસ હજાર ગ્રાહક થઈ ગયા, તો સ્ટાફ એ નહીં છે. તો સ્ટાફમાં કોઈ વધારો નથી કરતા. પણ અમારી માગણી એવી છે કે સબ ડિવિઝન એક એક નવું બનાવી દો, બોખીરા બાજુ કે જાવર બાજુ ક્યાંય પણ, એટલે એ બધું એક કરી દેવાની જરૂર છે. અને જીઆઈડીસીને અલગ ફીડર આપી દો, મતલબ જીઆઈડીસીને ત્રણ ભાગમાં વેચી નાખે, જીઆઈડીસી એક, જીઆઈડીસી બે, જીઆઈડીસી ત્રણ, એમ ત્રણ ભાગમાં વેચી નાખે ને તો જીઆઈડીસીનો કોઈ દી ફોલ્ટ બંધ ન રહે જીઆઈડીસીના કારણે. માની લો રહે તો પંદર વીસ મિનિટ પૂરતું રહે.
સ્થાનિક કચેરીને પણ અમે સૂચના આપી છે ને જે સબ ડિવિઝન બાયફર્કેશન માટે, એટલે કે એક સબ ડિવિઝનમાંથી બે સબ ડિવિઝન કરવા માટેની પ્રોસિજર અમે ઓલરેડી ચાલુ કરી દીધી છે અને એ અમે ઓલરેડી ફાઇનલ સ્ટેજ ઉપર છે. અમારા તરફથી તૈયાર નેવું ટકા જેવી તૈયાર થઈ ગઈ છે અને બાકીની દસ ટકા જે બાકી છે અમે ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું.
સમાચારમાં આગળ વાત કરીએ. બોટાદ.